આ મારો અડખો મને ગામમાં કેટલા ક્યાં ક્યાં કરે હ કે પૈણાઓ પૈણાઓ, ચો પૈણાવ કે અમે રસ્તામાં કન્યા હોય તો સારું હતું કે હું જ જઈને લઈને આવું, લેજો આ મારો કુંવર છે ને મને પૈણી જોવા ને ગોળો ચડીને ઘેર આવો. શું કરું? મને તો દલોય કહેવા માંડ્યો તો ચમન ને પેલો રહી જતો તો છગાને આવ્યો. છગાન કે તારા ભાઈને પૈણાય છે કે શું કરું કોઈ ખબર નહીં પડતી. ચો જો અડખા, ઓ ભાઈ
હા ભાઈ, હા આવ્યો.
બે હેડ
હું કહો બોલો.
કોઈને બેસ કે શું કરું કે.
કોઈ નહીં, બેટો ઊંઝો તો અંદર.
અલે આ તો તારું વિચારતો તો ચોક હગા બગાનું ચોક તારા ભાઈ બનો તો તારા જેવા જ છે બધાએ
હા હા, બધા મારા જેવા જ ઓઢા એટલે ઓઢા જ, ઓઢા ગેંગ આ અમારી આખી.
ઓઢા. શું કરવાનું? હા, ગેંગ બનાવી. હા, શું વાત છે?
તાણ 6 જણા એ ગેંગમાં.
તો એક આદો ઓઢો પડ્યો તો બધાનો પાછળ મેળ આવે એવું કર્યું છે એમ.
એ તો નસીબ ભેળાવે તો, નકર
પણ એમાં એક ઓઢું પડતું નહીં.
કોઈ નહીં પડતો, એકનું થતું નહીં.
આખી ગેંગ બનાવી એમાંથી એક ઓઢું બધો ઓઢો જ રખડી ને તો તું તો જબ્બર ભાઈબંધો કર્યું.
બધા એટલે બધા.
ભાઈબંધ કરી કરીને એવા કર્યું કોઠા ચોક પરણેલા ભાઈબંધ કર તો કોક કાલ હવારે હિંગાત લઈ જાય તો કે પેલી સુડી તને ગમે હતો ઘેર લાવીએ. આવા ને આવા ભાઈબંધો રાખું ઓઢા ને ઓઢા.
તાર શું કરું, મારા જેવા જ રાખવા પડે.
એટલે તારા તું ઓઢો હોય એટલે ભાઈબંધો ઓઢા વાત કરું. ભાઈબંધો તો પરણેલા જોવું છો. કેટલા ભાઈબંધો હું તારા? આખા આખા ગોમના ઓઢા તારા જ ભાઈબંધો એમ કહી દે કે.
ના, ઓઢા તો છ જ મો હાથમાં.
હા, તો હાથ સો ઓઢા તું હાથમો બરોબર.
હા,
એટલે તો હું વિચારું છું કે તું પહેણતો તમ નહીં એટલે બધાની પનોતી તને જ લાગે. પેલી અરે તારું કેટલું જોવું કે છે કેટલો મને એમ કે છે શું હગું એક બાકી નહીં હું તારું પૂછવા નહીં ગયો.
તમે ચોક કરાવો કે મારું?
મને એમ
ના, તમે પૂછો તો પણ તોય બીજે ચોક પૂછવાનું એમ.
હું તને એમ કહું છું કે તારો ચોક એવો ભાઈબંધ હોય તો તું લાવ ને તો કરાવું ચોક તારું.
હા,
કહું ઘેર લાવીને બિહારું ખવડાવું ને કહું ભાઈ આ તારો ભાઈબંધ છે આનું ચોક નક્કી કરજે.
પણ મારા ભાઈબંધો જ થતું નહીં, મારું ચો કરાવશે રે?
પણ મને શું ખબર હતી કે તારા ભાઈબંધો બધા તારા જેવા ઓટા.
તો હવે સહી છે, ચોક મૂકવા જવાના કો.
હા બરાબર, કશો વાંધો નહીં. એક કામ કર, હાલ તો કોઈક વિચારીએ તો તાર ભાળમાં કોઈ એવું ખરો કે આમ આપણો આમ હગું કરાવે એવો?
હા
આજ તો રાતે બેઠો તો ને મગજમાં વિચાર આવી ગયો. હા
ભાઈ, સાચું કહું, ભાડમાં તો મારા બે માણસો.
ચિયા કે પેલા પેલા તું કે બે ભાઈઓને જ બોલાવીએ. ચિયા બે ભાઈઓ હું કે છે?
એ તમે નહીં કેવું, તમે નહીં બોલાવો.
એટલે તું કે તો ખરા તારા પૈણ તારા હગા માટે તો ગોડા. હા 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 હા, તારા હગા માટે કેટલું ફરું હું.
આપડે પેલા
બે પગ ઓમ જતો છું, ચાર પગ ઓમ જાય, વન હમ લોબો થાય. તું કે તો ખરા.
મોની જાઓ તમે.
ના પાડી હે કઈ દાડો?
તે આપણે પેલા ચમન દલો નહીં,
હા, ચમનને દલો પણ એ વાતે સાચી હો, ચમનને દલો કરાવે ખરા.
પણ અહીંયા રાવણો કરાવવું પડે આપણે હો. તો એના મોની જાય પા ફટ લઈ
હા, એ વાત તો સાચી હો તારી. રાવણાના તો બે શોખીન, રાવણું કયો તો દોડીને જો એવા છે.
શોખી નહીં. ઓવા ઓવા.
હમણાં બે દાડા પહેલા જ રાવણા મને કહેતા હતા કે આબુ છે, પણ મને હારો શોખ નહીં રાવણાનો, હું ના ગયો.
હા,
રાવણાના તો શોખીન ખરા હો.
તે ચાલ બોલાવા આવી ગયો.
એટલે રાવણું કરવું હોય તો તું કહેતો હોય તો કાલ, ને તું કહેતો હોય તો બી હાલ બોલાવું તારા માટે ચો ના હ.
સાચું કહો,
અરે તારા માટે તો પણ હગું કરાવું તો હું તો ના પાડું. કહેતો હોય તો હાલ બોલાવું લે ને, કાલ બોલાવીએ એવા હાલ વળી તો.
કરાવશી રે રાવણ ફરે ને એટલે ચોક તો ભાડમાં હશે ને.
હા, રાવણમ તો ફરવું આમ તો કોરે મોરે ગોમમાં તો વટ ખરો, દલાન ચમન બેવાનો કોરે મોરે ગોમમાં વટ ખરો એમ તો હો.
હા, તારો
એ તો આપણા મોન ને એમ તો બાજુ બાજુ વાળા અમુક ટાઈમે નીકળે ને થઈને રોડ ઉપર થઈને આપણે ખેતર વાળા એમ તો કહેતા હોય હું કર્યું દલો ને ચમન બે.
ઓવા ઓવા. મને જેટલા પૂછે પણ મૂકું એ તો હાલ તો ઘેર હોતા જ નહીં દાડો તો.
ના, રાવણાનો શોખ તો ખરો ને ઓળખાણ ખરી એમ તો વટ તો ખરો કોરે, પણ કરાવું ના કરાવીએ તારા ઉપર જાય.
હા,
હવે
પણ હું તો મને એના ઉપર હજુ વિશ્વાસ તો આવા કરાવશી રે.
ફાઇનલ કરાવશી તો તું તો તને કીધું તો ખરા, રાવણું કરાવવું હોય તો રાવણા માટે રેજી હોય રે તો કાલ કરાવવું તો હાલ કરાવવું રાવણું, હેડ ખાલી બોલાય.
ફાઈનલ. હા, બોલાવતા
અત્યારે આવશી ખરા? પણ
આવશી આવશી.
ફાઇનલ આવશી તો તું બોલાય, રાવણાની જવાબદારી મારા મોય આવી જા.
હા, ફાઈનલ આવશી. એ રાવણાનું નામ લેવું ને એટલે ફટ લઈને આવશી.
તું તાર રાવણાની જવાબદારી મારા મોય આવી, દલાન ચમન બેથી બેલાન બોલાવી લે તું તાર, મુના નહીં કહેતું.
હા,
તારા કોઈ મોળે એમ કે હગું કરાવું ન રાવણું પેલું લે આપણા ઘેરથી.
તો હું હાલ જ જઉં.
તું તાર જાન હાલ ના હાલ બોલાવી ના, હું જ બેઠો છું. આ દોડો બેઠો તું ખાલી એમ કઈ ના કે ભાઈ બોલાવે મારો, બરાબર?
હા હા,
એ મારા રીતના હું વાત કરું, પણ તારી રીતના તું કોને પાડજે, તારા રીતના તું સમજાવજે, બરાબર?
એ તો હું પાડે મારી રીતે સમજાય. હા,
તો પછી આપણો તું હોય બોલાવી ના તું તાર ના નહીં તું તાર ફટ ફટ હાલ જ જા તું તાર.
તો હું હાલ જ જઉં.
કેટલા વાગ્યા? હજુ તો વધારે નહીં વાગ્યા. કેટલા ફોનમાં કેટલા વાગ્યા?
હજુ તો 9 વાગે.
અરે ઘડિયાળ બડિયાળ તું તારે ચોથી લાયો અને હું ચોથી લાયો તું?
આ તો મેળામાં નતા જે અમે સિદ્ધપુરના અહીંથી લાયા હતા.
એવું હતું એમ?
ઓવા.
હા તો તું તાર જા ફટ ફટ બોલાવીને લાય હોય કે 9 વાગે જા પેલા.
હા, હું જઉં.
અનો ભણ જો તને કહી દઉં, બેસ ભાઈ કણ.
હા
જો ચમન રહ્યો ને એ રહ્યો, એને શાકભાજી જશે, એના વાળા શાકભાજી હે ને એ રહ્યો તંબુમાં ઊંઝેલો છે શાકભાજી હોર રાખીને, તને ખબર હે ને?
હા હા, ઓવા ઓવા. હે ભાઈ, આરો રાતે શાકભાજી નો રાતે ઊંઘ્યો છે.
એટલે આ રાતે એક દાડો વફર હું તો એક દાડો જો શાકભાજી લેવા મને શું ખબર કે આર્યો જાગતો હોય છે.
હા હા હા
અને હું તો જો આમ જેવી દૂધી ચાલી ને એવો તો શિખર વેલો એના ઝૂંપડામાં તો હું તો ખેંચ્યો હે દઈને આ તો ગભો આમ લાકડી લઈને બહાર આવ્યો ચિયો.
હા,
હા, એટલે હું કેવું કર, હું તો દૂધી મેલ દીધી અને કીધું કે હું ખાલી હતો, તને ભેગો થવા આવ્યો તો.
વાત ફેરવી નાખી એમ.
વાત ફેરવી જ નાખવી પડે.
હા હા,
પેલા ગભા લાકડી હતી હોય, મેલે મેલે તો મારે તો ભાજી નાખો રાતે ઓળખ્યા વગર તાન.
તાન એમને દઈ દે તો
અને પછી દલાનો પૂળો ખેંચવા આવી ગયો તો, પણ દલોય જાગતો હતો
એ. હા, બે ક્ષેત્રો એવા જ નહીં હોય રે બે.
નહીં ક્ષેત્રો આવ્યા. દલો જાગતો તો હું તો પૂળો જેવો મૂકું હુઈ ગયો છે. આ તો અને પાછો દલો ચોકણ ઊંઘ એના ઓયડી મૂંઘ જેવો પૂળો આમ કરીને મૂકું હુઈ ગયો છે.
હા,
પેલા તો આમ નજર નાખી હુઈ ગયો જો પૂળો અવાજ આવ્યો ને હે દઈને દોતી લઈને ગભા બહાર આવ્યો. બોલ, હું તો કહેવા તો રહ્યો જ નહીં, સીધો સીધો ગાયો ગા પૂરો પૂરો મેલી નાહીને ઘેર આવતો રહ્યો.
તારા પાછળ ના આવ્યો સારું કેવાય રહ્યો.
પાછળ નતો આવ્યો, પણ હું ચોકણ આમ કઈને બાજુ એંડા હતા લોબી ખેંચી ને એંડો હુહરો આખું નહીં કેલા ખૂણે નીકળ્યો અને આખો પલળી રહ્યો કે હા હા, હવે તો વરાગ એમ પેલા જગાડજે પછી કે છે ને કા તો માથાના ફરેલા હોય હું લઈને બહાર આવીને ઝાપોટ છે તો તું પરણવાન તો સાઈડમાં રહ્યો, તને પેલા તો પરણાઈ દે.
ભાઈ તું એ વાત પછી કરશું, પેલા બોલાવ નહીં જવાનું. હા, નહીં તો હું નોમથી બોલાય ને એટલે એને ઓળખી જવા.
હા, પેલા બહારથી જ કે છે ભાઈ ચમન, પેલા ચમન નહીં કંતા ચમનને બોલાય, પછી ચમનને કહે છે કે તું આટલે બેસ, તું દલાન બોલાય ને પછી ચમનને તઈને તઈને હંગાત આવજો તમે.
હા હા, એ તો હું લઈને આવું બેનો,
અને હું લઈને આવે ને એવું તારી રીતના પેલા કોને વાત પાડજે.
એ તો હું પાડી દઈએ.
જો તારું નક્કી થઈ જાય ને,
હા,
હા જાણા નક્કી કરું, પણ તને ટૂંક સમયમાં ગોળો ચડાવી જ દે આવો.
તારે તો હું જતા આવું.
હા જા, ફટફટ જા અને ઝડપી વળજો.
હા,
ઓવ.
બાજુ ખરા, પણ પૈણવાનું વાજેલું કોઈ નડશે નહીં. તો જ્યાં ચમનજી,
હે એ એ કોણ છે?
એ ચમનજી, મો હરખો હરખો.
અલ્યા, અડધી રાતે હું આવું યાર, ધમકાવું તું તો બીવરાવ હે.
હું ચમનજી, તમે તો ઝેર ઝેર આ ઘા લાલ ચોર કરી નાખ્યો.
હમણાં આ તો ધોકુના હાથમાં આવ્યું કરતા ગઈ તો નેનો કઈ નાખ્યો જ તો તને.
એટલે હું ચોરી કરવા નહીં આવ્યો.
તો પણ મારા તો અડધી રાતે તું આવ તો મને તો ચોર જ લાગે ને યાર. બે બે છોકરા બે, એક દાડો તો ભૈયા આવે ને તે લઈ ગયો કે લાકડી કોચ, એ તો એને નથી કાઢી, એ તો બોલી ગયો તો, પણ તારે ધોકો ના પડાય બાય.
હા, હું ટોકો પાડું, તમે હું ગયા તમે આટલા લટકી જાય એવું. હું તો પડ્યો આટલા, તમે બે આલી પાછી ઉપર.
તો ભાઈ એ તો જોયું ના આવે તારે, તો બત્તી બત્તી લઈને આવું તું કે તારે આવવાનું આવે અત્યારે કેવું થાય હે?
આ મા ભાઈ હું લેવા આવ્યો તો?
તારો ભાઈ આ તો શીખર દૂધી ખેંચી હતી, હું ખબર નહીં, પણ વેલો ખખડ્યો.
હા.
અચ્છા, હું બહાર નીકળ્યો આકડીને બોલી ગયો. ભાઈ બોલ્યો તો કે ચમન હું શું?
હા, તો સારું કેવાય.
ઓહ,
હું મુએ બોલી જો ન કમે તો હાલ ધોકો જ પડત, બૈડા તૂટી જો તું.
એ તો એ દાડો દોયડો રહી ગયો કે ભોડામાં જ લાકડી ઠોકો.
હા, બોલ્યો તો એ રહ્યો
બોલ્યો તો કે હું શું?
તો મા ભાઈ બન મમ્મી બે ફટલાઈને બોલી દઈએ પા બે પડે એટલે તો.
આ તું તો ખાધી યાર.
મેં તો બે કાજે તો તમે નહીં આલ્યો ને એક.
ના, એમ તો નથી યાર. એ બોલી ગયો તો કે ચમન હું દોયડો છું.
હા
એટલે હું કહું હા હા. તો પછી બેઠા વાતો કરી.
હા,
તાણે એ દૂધી કહેતો તો, એ તો ખબર નહીં મને.
એવું.
ઓહો, તો તું તો રાતી અત્યારે નવરાશ લીધી ભાઈ.
એટલે આ તો કોમ પડ્યું તમારું એટલા આવ્યો તો હું.
હું કોમ પડ્યું તું રાતી? તમારું કોમ પડ્યું છે અમારું?
આ તો કોમ પડ્યું એટલે.
હું પડી તું બોલો તા.
આ તો મારા ભાઈ બે બેઠા હતા, એટલે મારા ભાઈએ મારો વિચાર કરતો છે બેઠો બેઠો કે ઓનો પરિણામો પડશે એવું કહેતો હતો કોણ.
હા હા હા
તે મને બોલાયો. તે પછી મને એવું કે તાર ભારમાં કોઈ તાર ભાઈબંધ ખરા તારું હગું કરાવે એવા?
હા. ઓ
તે મેં તો શું કીધું, અમે હાથ ભાઈબંધ એ હાથે હાથ ઓઢા
ઓહો, બરોબર.
તાન,
હાથે હાથ.
હાથે હાથ તાન.
તે તાર ભાઈએ શું વિચાર તે તારે બહુ શું કરવા આવ્યો તા ને તું?
તે પછી એને મને એમ કીધું કે બીજા કોઈ તારા ભાડમાં હી આટલામાં કોઈ તારું હગું કરાય?
હા હા
મેં કે બે માણસ હી, એક ચમનજી ને દલોજી.
હા. ઓહો, એટલે અત્યારે તમારે આવ્યો એમ તું?
હા, કીધું એના રાવણું કરાવો તો મારો મેળ પડશે.
એટલે
રાવણું કરવાનું અમાર ઘેર.
રાવણું કરવાનું? હા, તો હું તો આવવાનો.
તાને આવવાના તમે?
હા હા, આવવાનો.
મને ખબર હતી ચમનજી તો ના નહીં પાડે રાવણાને કઈ એટલે.
એટલે અત્યારે હાલ કરવાનું છે?
હાલ જ હાલ જ
તો આ પેલો ચમન તો રાવણ પેલો અંધલો.
દલાજીને કહેવા જવું પડશે મારે ઘેર ઈયો ના.
હા, તો હું તો તૈયાર. હાલ કરવું તો હાલ
હાલ જ કરવાનું, મારા ભાઈ બધી તૈયારી કરો.
કરે તારો ભાઈ દોયડો.
ઓવો ઓવો દોયડો તાન.
હું વાત કરે રાવણામ તો અમે બે પેલા હોય પણ હા, તને કહી દઉં, રાવણામ તો પાછા ના પડી, આખી રાત થાય તોય.
ઓવો તાન
આ એક બાજુ ઝૂંપડું ને આ દૂધની બધી પડી ને હાલ હેઠ છે ચમન તો.
તમે દલાજી બોલાવતા હું?
જા જા જા, બોલાવતા. આ બેઠો ચમન, ચમન ને લેતો જજે પાહો.
હા, તો હું બોલાઈને આવું ને આપણે ત્રણ જણા નીકળીએ.
એટલે કે હું તૈયાર થઈ જાઉં.
હા, તો હું જાઉં વચ્ચે જવાન.
હા હા, જવાય તું જજે, પણ આગળ કૂતરું ગયડે ના જોજે ભાઈ, કે રાવણું હમણાં ઊભું રહે જ રોતા થઈ.
હા, તો હું જઉં. હા, તો હું જઉં ફટાફટ.
હો, આ જઈને આવો તાન, જલ્દી આવજો અને ખાડા બાડા પડો નહીં.
એ હા હા.
વાહ, આ તો મજા જ છે તાન. દોડો રાવણું કરે ને આયો હરખો. આજ મજા પડશે ને, હજુ તો દલો આવશે એટલે જો કેવી મજા પડશે. હગું થવું અહીંયા તાન થશે. પેલા આપણું કરો રાવણાનું. પાઘડી બાઘડી પહેરવી પડશે, બોધી બોધી પણ નીકળીએ. કૂતરો જતો
રાતનું કોઈ દેખાતું નહીં અંધારામાં અંધારામાં તો કૂતરો વાગે કૂતરો વાગે. હું તો પડ્યો નેચો. કોઈ આઈ જાય ના દલોજી ચો જાય તો
લ્યા, તારે આ દલાની ખબર નહીં લે એને. આ દલો 24 કલાક વાસો ખુલ્લી હોય અને ઊંઝા એટલે એવું સમજવાનું નહીં દલો હુઈ ગયા.
થાય. મને તો કૂતરો. એ દલાજી, હું હરખો હરખો.
તું પૂરા ચોરી કરવા આવ્યો તું?
ના, પૂરા ચોરી કરવા નહીં આવ્યો હું.
તાર
કોમ માટે આવ્યો તો ઉપર ચિત્તો બેઠો. આ સાઈડ આવતા રહો.
મારા કૂતરા જેવો તેવો ના હોય લ્યા. તું અડધી રાત કેમ આવ્યો લ્યા?
હું કોમ છે આ તો તે તો કોમ હું તમને કહું, આ સાઈડ આવો.
તું કોમ છે આવ્યો? હાલ બોલ, મને ખબર. પૂરા શું કરવા આવ્યો?
પૂરા ચોરવા નહીં આવ્યો હું. મા ભાઈએ બોલાય તો મારે રાવણું રાખ્યું.
રાવણો? અડધી રાતે રાવણો હોય લ્યા? તું એવું વાત કર્યો, તારા ફોલાવા આવ્યો કોઈ પૂરા લેવા આવ્યો લ્યા તું?
પૂરા લેવા નહીં આવ્યો, રાવણું હું ચમન નહીં કઈ ના આવ્યો, તમને કેવા આવ્યો હવે.
આનું રાવણું કે છે ખાલી.
એ તો મારે હાગું તમારે કરાવવાનું હોય, એનું રાવણું કરાવવાનું.
દલો હગું કરાવજે લે. અડે લે, રાવણું છે ને હગાની વાત કરશું પછી જે તાર સાચું કોઈ લે.
સાચું કહું, ચમન કઈ ના આવ્યો.
રાવણા વ્યવસ્થિત ને બધું.
મા ભાઈ બધી તૈયારી કરો.
પાહો તાર ભાઈએ પછી મને ખબર હે બધી કેવું તૈયારીઓ કરે.
હારી કરશે, હું કઈ ના આવ્યો, હારી કરજે.
અને તો પછી નહીં રહી હોય ને તો મારી કોળીને તારું બોડું સમજી લેજે. ઓઢા મેળો મું ભાજે તારું.
તમે પતાઈ નાખશો.
આ તો દલાનો હાથ પડે એટલે પછી એ ભૂલી જવાનું બધું જીવનમાં જીવ્યા કે નહીં જીવ્યા એ. લે હું આવું હેડ, તું ભક્તો જાય જાય.
તે મા ભાઈ કે અંગાત લઈને આવજે એમ કીધું.
આ તું હેડ ને હું આવું લ્યા. મારે પછી રાવણામાં જેવું તેવું ના આવે પાહું.
અને આવા ચિત્તા જેવો કૂતરો ના રાખાય. હું તો પડ્યો હું પૂળમ.
એ તારો ભાઈ કૂતરો દોડો હતો, એ રહ્યો તો ઓદા.
એવું કહો એનો ના હોય.
એ તાર ભાઈ કૂતરા જેવો જ તક ના. તું હેડ હેડ, હું આવું જાય.
હાર હું જઉં.
આ જાય. અલ્યા તારી કદી મદી જેટલા ટાઈમે રાવણું ભાળ્યું હો. આટલો રાવણા ધૂળ પાડી દેવું જવું પડશે. ઓઢો પાડવો જ પડે કે આપણે કોઈ નહીં. છોકરાને કહેતો હતો પૂરાની હો રાખશે, જવા દે.
ઓહો દોરા પાછળ ગયો હારો પાછળ ગયો.
આ ચમન, આ બેસ, હા બેસ બેસ બેસ, તારા ના કરતો ના, તું બેસ, શાંતિ બેસ.
હા દલો બલો આજ ના આયા
અરે આ દલો આવે હા, ઉભો રહે, હાલ જ અરખાન મોકલ્યો. તને કઈ ગયો રહ્યો?
હરખો આયો નહીં કઈ ગયો તાન તો હું આયા આવી ગયો.
તને કઈ ગયો? બેસ બેસ, મારે ના બે આયા હાલ.
ચમ ના બે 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 તું આ બાદ દે.
દલાઈ ભાઈ આયો આયો આયો.
આયા ભાઈ, આયો હું.
આયો ના વાઢો.
શું થયું? દલો દલો આવે?
એ આવો દલોજી, પાછળ આવો. હોવો હોવો.
આ તો બેસ બેસ, દલો આવે પછી હું બેહું ને ખોટું લાગે પાછું.
બેહો બેહો.
તમે જે પોણી પોણી ના લો, હું પોણી
એમાં શું ખોટું લાગે?
પોણી
લાવું.
હા પાણી પાણી લાવી પડીએ.
પોણી લાવ, હાલ જ આવ્યો લે તમને, હાલ આવ્યો.
હા તું હાલ આવીને ઊભો છે બેઠો બીજું શું કરે તાર?
લો પોણી પીવો.
પાણી પી.
હાલા
બેસ કા ભાઈ તું.
હા, આપડે ભણ તૈયારીઓ થઈ જાય કમ્પ્લીટ હો
હા
હા
બધું. હા, દલો આવી ગયો લે. દલા બેસ બેસ દલા, પોણી યાર, પોણી યાર
રાવણું તો વાયું અલ્યા.
દલા રાવણું દાખલ બંધ થતું જ નહીં.
તારા હાથી લો લાઈસન્સ.
આપણે તો એક દાડા ઘેર હોય છે લ્યા.
આ ઊંઘમાં ઉઠીને આવવાનું હોય રાવણામાં આપણે તો.
લ્યો લાવો.
લાવ હેડો.
બધું બધું છે તૈયાર, હું ટેન્શન લ્યો હો.
કઈ આવું કેવું તમારે
કઈ અડધી રાતે
તાણ આ 9 વાગે રાવણો બેઠા છે એટલે કોઈ બે દાડા દિયા તો ખબર તો
આપણે રાવણામાં તો કેટલા શોખ હોય.
તાણ
પેલાથી તૈયાર કરી તો આને તો બોલાયા હું, પણ એમાં કેવું છે ખબર હે? આપણે વાત તો અરે કરી છે ને થોડી ચોક કરી હતી કે નથી કરી?
કરીએ બે લાફા ખાધાય તાણે
કરે પૂછી જો. હા,
એ લાફા ખાઈને મારા આગળ પૂળા પડે રહી ગયો તો કોળી મેલો.
પેલા હું કીધું તું તને ઉભો રાખીને જજે, કહું એક વખત હું બચીને આવ્યો જીવ લઈને, નતું કીધું?
પણ ભાઈ એનો તંબુ ચેવો લપચી ગયો તો ને પડ્યો એના ઉપર ડાયરેક્ટ બે તો આ લીધા ને ધોકો લીધો પછી હું બોલ્યો.
એ તો સારું કર્યું, કોઈ બીજું હાથમાં નતું, નકર ચોડ્યું હોય તો પૈણવાનું સાઈડમાં જ.
ધોકો લેવાનું કરતો તો હું.
પણ હો થયું જે થયું બરોબર છે. હેડ હવે
લડા કઈ મોડું થાય પછી અમારે ઊંઘ આવે.
પણ વેળા થાય છે.
ના ના, પણ પેલા વાતનું તો નિકાલ લાવો તમે બે જણા આયા છો તો.
હું લાવવાનું? બોલો બોલો બોલો.
કહેતું તું બોલ કે મોઢામાંથી.
કીધું તો ખરા મારે પૈણવાનું હગું કરી આલો.
એ બધું કરીએ બરોબર મેલો વસ્તુ બસ.
પેલા લાવો તો ખરા, પછી પહેરવાની વાત થાય.
અલા રાવણવાનું કહેવાય તમારે તાણ અમારે તો રાવણા ફરીએ પૂછી જો.
પેલા જુઓ. આમાં તો અમે તમે રોજ હોય એમાં રોજ આજે જ ઘેર ઊંઘ્યા તા પાહો આપણે.
આજ અમારે આ છેલ્લો તારો પણ ઊંઘવાનું મળ્યું અને એમાં આવ્યો આવ્યો ઓઢો.
હા ઊંઝા બરાબર આજ, પણ પેલા વાતનું તો કોક લોબુ કરો ને, હું હાલત કરાવું તો ના છે, બધું તૈયાર છે આપડે.
અલે અલ્યા તૈયાર પર લાય પછી પછી વાત આગળ હેડ.
એટલે હરખા ક્યાંક તું
પણ
દલાજી બધું લાયો માર ભાઈ, તમે પેલા કરો તો ખરા વાતનું.
અલે રાવણા તમે બે ભાઈઓને ખબર પડે રાવણા શું હોય તાણ
પેલા ચોપડી બેરી કરવા દે.
શું જોશે તમે કહો તો હું લાવું હાલત.
તમે શું રાવણા લાયા તો રાવણું રાવણું કરીએ, બીજું શું?
હા તમારે સમજી છો ચોપડી બેરી કરવા માટે હું જોવો છો?
તાણ પછી અલ્યા.
બધું છે આપણા જોડે હરખા. તું ફટ જાજે અંદરથી લેતા વસ્તુ પેલા એક વખત, પછી ખાવું પડશે, ઓર હાલ નહીં પડે.
એ શાકન વગર રાવણું કર્યું કેમ તમે?
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.